આણંદ મોગરી ગાના રોડ પર ફતેહપુરા પાસે આવેલ સનરાઈઝ પેકેજિંગ કંપનીમાં ગઈકાલે રાત્રિ દરમિયાન પેકેજિંગ ફેક્ટરીમાં આગ લાગી. શોર્ટ સર્કિટ થતાં ફેક્ટરીમાં આગ ભભૂકી ઉઠી હોવાની ચર્ચા. પૂઠા બનાવતી ફેક્ટરીમાં આગ ભભૂકી ઉઠતા અફડાતફડી મચી. પૂંઠા અને રો મટીરિયલ્સના કારણે આગ ઝડપથી પ્રસરી. આણંદ વલ્લભ વિદ્યાનગરના ફાયર બ્રિગેડે આગ કાબૂમાં લીધી. ચાર ફાયર ફાઇટરની મદદથી પંચાવન હજાર લીટર પાણીનો મારો ચલાવ્યો. અઢી કલાકની ભારે જહેમત બાદ આગ કાબૂમાં આવી. આગમાં પૂઠા અને રો મટીરિયલ્સનો જથ્થો આગમાં બળીને ખાખ. આણંદ ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવેલ. આણંદ ફાયર બ્રિગેડ ઓફિસર ધર્મેશ ગૌડની સૂચના મુજબ આણંદના બે અને વિદ્યાનગરના બે ફાયર ફાઇટર સાથે વિમલ પંચાલ, હર્ષિલ પટેલ, અશોકસિંહ સોલંકી, મુકેશ પરમાર, હિતેશ વસાવા, મહેન્દ્રસિંહ રાઠોડ, પ્રદીપકુમાર પરમાર, રત્નુ ગઢવી તુરંત ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં કરી આગ બુઝાવેલ, જેમાં કોઈપણ જાતની જાનહાનિ થયેલ નથી.
જી ભાઈ, શું આ ઘટના છે?
સનરાઈઝ પેકેજિંગમાં મોગરીથી ગાના જતા રસ્તામાં ફતેપુરા ગામ આવે છે, એ રસ્તામાં ફેક્ટરીની આગ લાગેલી એવો આણંદ ફાયર બ્રિગેડને કોલ મળતા આણંદ ફાયર બ્રિગેડમાંથી ફાયર ફાઇટર આવેલ, પણ આગ વધુ હોવાથી વિદ્યાનગરથી પણ બે ફાયર ફાઇટર મંગાવેલ, આણંદથી બીજું ફાયર ફાઇટર, ચાર ફાયર ફાઇટર કુલ અહીં આવી પાણીનો મારી અને મારો મારી અને આગ ઓલવવાનું કામગીરી ચાલુ છે હાલમાં.
આગ લગવાનું કારણ શું હતું?
એ હાલમાં તો ખબર નહીં, પણ લગભગ એવું બની શકે, બધા વાતો કરે શોર્ટ સર્કિટ છે એવું કહે છે.
શોર્ટ સર્કિટના કારણે થઈ?
હા.